નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર નોબેલ માર્કેટમાં ફરી આગ લાગતા દોડધામ. ફરી એ જ સ્થળે આગ લાગી. રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળી. ફાયર ફાઇટરો ઘટના સ્થળે. સતત ત્રણ દિવસથી આગના બનાવ યથાવત. ભરૂચના દહેજ તરફ કામદારોને લઈ જઈ રહેલી એક લક્ઝરી બસમાં દહેગામ નજીક આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર કામદારોના જીવ તાળવે ચોંટ્યા. સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આબાદ બચાવ. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા. અંકલેશ્વરના પ્રગતિશીલ યુવા ખેડૂતે પોતાના ખેતરમાં સેતુરની સફળ ખેતી કરી. સેતુર એક ઔષધીય ફળ. માર્ચ એપ્રિલ મહિનામાં સેતુરના વૃક્ષો ફળોથી ભરેલા હોય છે. સેતુરના પાન રેશમના કીડાઓને ખવડાવી તેનો ઉછેર કરી કોસેટોમાંથી રેશમ મેળવાય છે. અંકલેશ્વરમાં સતત ત્રીજા દિવસે આગનો બનાવ બન્યો છે. બે દિવસ પૂર્વે નોબેલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. એ સ્થળે ફરી એકવાર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર નોબેલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. સતત ત્રીજા દિવસે નોબેલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, તો અગનજ્વાળાઓ પણ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. બે દિવસ પૂર્વે નોબેલ માર્કેટના સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. એ સ્થળે ફરી એકવાર આગ ફાટી નીકળી છે, ત્યારે રાસાયણિક કચરો કોઈએ સળગાવ્યો કે પછી આકસ્મિક સંજોગોમાં આગ ફાટી નીકળી તે તપાસનો વિષય છે. ત્યારે અંકલેશ્વરમાં છેલ્લા ત્રણ દિવસથી આગના બનાવોએ ભારે અફરાતફરીનો માહોલ સર્જ્યો છે. આગની ઘટનાના પગલે અંકલેશ્વરના નાયબ મામલતદાર સહિત જીપીસીબીની ટીમ દોડી આવી તપાસ હાથ ધરી છે.
ભરૂચ દહેજ તરફ કામદારોને લઈને જઈ રહેલી એક લક્ઝરી બસમાં દહેગામ નજીક આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર કામદારોના જીવ ટાળવે ચોંટ્યા હતા. જોકે સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આબાદ બચાવ થયો હતો. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો.
ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. તેમાં કામદારોને લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આજે બપોરમાં હિમાની કંપનીના સેકન્ડ શિફ્ટના કામદારોને લઈને જઈ રહેલી લક્ઝરી બસમાં દહેગામ ચોકડી પર અચાનક ધુમાડા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં જ તેના ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી રાખીને કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરાતા તેઓએ દોડી આવીને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગના કારણે માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે ભરૂચ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી છે. જો કે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ આગના કારણે વાહન માલિકને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
અંકલેશ્વરના એક યુવા પ્રગતિશીલ ખેડૂતે પોતાના ખેતરમાં સેતુરની સફળ ખેતી કરી છે. હાલમાં તેઓના ખેતરમાં સેતુરનો મબલક પાક આવ્યો છે. ત્યારે સેતુર એક ઔષધીય ફળ છે અને માર્ચ એપ્રિલ મહિનામાં સેતુરના વૃક્ષો ફળોથી ભરેલા હોય છે. ખાસ કરીને સેતુરના પાન રેશમના કીડાઓને ખવડાવી તેનો ઉછેર કરી કોશેટોમાંથી રેશમ મેળવાય છે.
આપણી આજુબાજુમાં એવા કેટલાય ફળ છે જે ઔષધિનું કામ કરે છે, પણ જાણકારીના અભાવે આપણે તેનો લાભ લઈ શકતા નથી. આવું જ એક કરામતી ફળ છે જેનું નામ છે સેતુર. દેખાવે એકદમ સુંદર અને સ્વાસ્થ્યવર્ધક ફળ છે. જો જોવામાં આવે તો લાલ, કાળા અને સફેદ આકારમાં ઉભરેલા દાણાદાર પરતવાળું ફળ છે. ત્યારે અંકલેશ્વરના ખેડૂત રાહુલભાઈ વામજા પોતાના ખેતરમાં પરંપરાગત ખેતીની સાથે સેતુરની ખેતી કરી છે. તેઓએ ચાર વર્ષ પહેલાં સેતુરના છોડ લાવી ખેતરમાં વાવેતર કર્યું હતું. પાણી સિવાય કોઈપણ જાતની માવજત વગર સેતુરના વૃક્ષ ઉપર મબલક પાક આવ્યો છે. સેતુરના ફળ માર્ચ અને એપ્રિલ મહિનામાં આવે છે. ત્યારે હાલમાં રાહુલ વામજાના ખેતરમાં સેતુરના ઝાડ ઉપર ખાટા મીઠા મબલક ફળો આવ્યા છે. સેતુર બજારમાં બહુ ઓછા વેચાય છે, પરંતુ તેનો ભાવ ઘણો વધારે છે. સેતુર એક ઔષધીય ફળ છે. સેતુરમાં ઘણા વિટામિન અને પોષક તત્વો મળી આવે છે. આ સ્થિતિમાં તેના ઉપયોગથી શરીર સ્વસ્થ રહે છે. પોષક તત્વોથી ભરપૂર આ સેતુરમાં અસંખ્ય સ્વાસ્થ્ય સમસ્યાઓને સાજી કરવાની ક્ષમતા છે. બીજી તરફ સેતુરના પાન રેશમના કીડાઓને ખવડાવી તેનો ઉછેર કરી કોસેટોમાંથી રેશમ મેળવાય છે. ત્યારે રાહુલ વામજાએ અપનાવેલ સેતુરની ખેતીને જોઈને અન્ય ખેડૂતો પણ તેમના ખેતરમાં સેતુરની ખેતી જોવા માટે આવે છે અને રાહુલ વામજા પાસેથી ઓછી મહેનતે થતી સેતુરની માહિતી મેળવી સેતુરની ખેતી કરવાનું વિચારી રહ્યા છે. ત્યારે આ યુવા ખેડૂત રાહુલ વામજા સેતુરની ખેતી કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે.
મેં મારા ફાર્મ પર સેતુરનું ઝાડ પાંચ સાત વર્ષ પહેલાં વાવ્યું હતું, તો આજે એ ઝાડ બહુ મોટું થઈ ગયું છે અને એની અંદર પુષ્કળ પ્રમાણમાં સેતુર આવે છે. અને સેતુર ઉનાળાની અંદર જેવું ઉનાળો સ્ટાર્ટિંગ થાય છે તો સેતુર પુષ્કળ પ્રમાણમાં આવે છે અને એવું મનાય છે કે જેટલા સેતુર તોડો તો એનાથી ડબલ ઝાડ ઉપર સેતુર પાછા આવે છે. અને સેતુરની મીઠાશ પણ બહુ સારી છે અને અમે કાયમ એનો ઉપયોગ કરીએ છીએ. એ શરીર માટે ખૂબ સારા છે અને આંખો માટે એવું કહેવાય છે કે બહુ લાભદાયક છે. એટલે સેતુર ખાવા જોઈએ બધાએ. અને મૂળ આ સેતુર ઝારખંડ તરફ વાવવામાં આવે છે, દક્ષિણ દક્ષિણમાં, અને ત્યાં સેતુરના ઝાડ એટલે વાવે છે કે એની અંદર રેશમના કીડા ઉત્પાદન કરવા માટે મૂળ એની ખેતી કરે છે ઝારખંડવાસીઓ, અને એમાંથી રેશમના કીડા ઉત્પન્ન કરીને એમાં ઘણો સારો બેનિફિટ લે છે લોકો. તો સેતુર શરીર માટે પણ ખૂબ સારું છે અને મેં ત્યાર પછી પણ પાંચ સાત ઝાડ બીજા મારા ફાર્મ પર વાવ્યા છે. અને સેતુર ખાવામાં માર્કેટની અંદર સેતુરની કિંમત અત્યારે હાલ બસોથી અઢીસો ત્રણસો રૂપિયા લગીની કિંમત હોય છે સેતુરની.
માર્કેટમાં કિંમત કેટલી હશે હાલ?
પણ સેતુરનું એક નાનું છોડ બી તમે તોડીને વાવો તો તમારા ફાર્મ પર યા ઘરની અંદર ઉગી શકે છે અને તમે પણ વાવો અને ખૂબ સારા છે ખાવામાં. અને ઉનાળાની અંદર તો એનું જ્યુસ યા તો એને ખાવું બહુ ઉપયોગી છે. જ્યુસ બનાવીને તમે એનું પી શકો છો, ખાઈ શકો છો. શરીર માટે ખૂબ સારું છે, બ્લડ માટે પણ, સર્ક્યુલેશન માટે બહુ સારું છે. સેતુર તમે ખાઈ શકો છો.
હાલો, હું એક ખેડૂત છું. રાહુલભાઈના ખેતરમાં જોવા આવ્યો છું. શેતુરના ઝાડ વાવ્યા છે તો હું જોવા આવ્યો છું, તે શેતુર બહુ લાગ્યા છે, તો મેં મારા ખેતરમાં વાવવાનું પોઝિશન ચાલુ કરવાની ઈચ્છા છે. ઉનાળામાં પુષ્કળ પાક આવે છે, એને કોઈ જાતની દવા કે પાણી કે કાંઈ જરૂર નથી પડતી અને આરોગ્ય કારણ બહુ ફાયદો રહેશે, એટલે એને વાવવાથી બહુ ઘણું સારું છે.
ભરૂચ શહેરમાં કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા.
ભરૂચમાં ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા તથા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યક્રમો ભરૂચ જિલ્લા નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ સિવિલ હોસ્પિટલમાં આવેલ સેવાયજ્ઞ સમિતિ ખાતે રહેતા નિરાધાર અને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની મુલાકાત લઈને તેમને ફ્રૂટ વિતરણ કરાયું હતું. ત્યારબાદ મક્તમપુર અને ભોલાવ પંચાયત બેઠકમાં આવેલા ડેરા તલાવડી સેવા વસ્તી ખાતે પણ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ભરૂચ ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ વૃષભ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, કે જેઓ કેન્દ્રીય જલમંત્રી પણ છે, તેઓનો આજે જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે આજરોજ અમે સિવિલ હોસ્પિટલ ભરૂચ મુકામે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને તેમજ અહીંયા જે શેલ્ટર હોમ છે એમાં જે લોકો નિવાસી તરીકે રહે છે એમને અમે ફ્રૂટ, બિસ્કિટ અને એવી ગ્લુકોઝની કીટ અહીંયા વિતરણ કરવા માટે અમે સૌ ભરૂચ શહેર અને જિલ્લા ભાજપ, યુવા ભાજપ ટીમ તરફથી આપી રહ્યા છે.
ભરૂચના મક્તમપુરમાં આવેલા મખદુમ પાર્કમાં ગતરોજ રાત્રિના એક દુકાનમાંથી ધુમાડા નીકળતા દોડધામ મચી ગઈ હતી. જોકે દુકાનદાર અને સ્થાનિકોની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના બનતા ટળી હતી.
ભરૂચ શહેરના મક્તમપુરમાં મખદુમ પાર્ક આવેલું છે, તેના નજીક અનેક દુકાનો પણ આવેલી છે. ગતરોજ સાંજના સમયે એક પરચુરણ સામાનની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે ધુમાડા નીકળવા લાગ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે આ અંગેની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને દુકાનદાર તેમજ સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી મેઇન સ્વિચ બંધ કરી દેતા મોટી ઘટના બનતા અટકી હતી, જેના કારણે સ્થાનિકો અને દુકાનદારોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ભરૂચના ચાવજ રહાડપોર ગામને જોડતી વિવિધ સોસાયટીમાં ડ્રેનેજ લાઇન, પેવર બ્લોક સહિત વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ તાલુકાના ચાવજ અને રહાડપોર ગામની હદમાં વિવિધ સોસાયટીમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન, રસ્તાને પગલે
અગવડ પડી રહી છે. આ અંગે સ્થાનિકોએ ગ્રામ પંચાયત અને ધારાસભ્યને રજૂઆતો કરી હતી, જે રજૂઆતને પગલે એમપી અને એમએલએ તેમજ સ્વભંડોળમાંથી રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. ચાવજ કેનાલથી ગરમિયા કાસ સુધી ડ્રેનેજ પાઇપલાઇન કામનું આજરોજ સાગર રેસિડેન્સી ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે ચાવજ ગામના પ્રજાપતિ ફળિયામાં માર્ગ, પંચવટી બાગની બાજુમાં સીસી રોડ, પરમાર ફળિયામાં પેવર બ્લોક, મેઇન રોડથી રચના બંગલો સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો જીએનએફસી કંપની તરફથી ચાવજ ચોકડી પર મીઠા પાણી માટે આરો પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમજ આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રહાડપોર અને ચાવજ ગામને જોડતા જૂનું ગામ અને નવી જે સોસાયટીઓ ડેવલપ થઈ રહી છે એમના માટે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે કરોડ અને પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થશે. આગામી ચોમાસા પહેલા ત્રણ મહિનામાં કામ પૂર્ણ થશે. ઘણા લાંબા સમયથી આ વિસ્તાર જે નવો વિકસતો જઈ રહ્યો છે, ત્યાં જે લોકો રહેવા આવી ગયા છે એમની આ ખૂબ અગત્યની માંગણી હતી અને આજે અમે પૂર્ણ કરી રહ્યા છે. આગામી સાત દિવસમાં કામની શરૂઆત થશે. જિલ્લા વહીવટી તંત્રની સંપૂર્ણ મંજૂરીથી લીગલ બધી જ કાર્યવાહી પૂર્ણ કરીને આની કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સાથે સાથે ચાવજ ચોકડી ઉપર જીએનએફસી દ્વારા જે આરો પ્લાન આપવામાં આવ્યો છે એનું પણ લોકાર્પણ કર્યું છે. ચાવજ ગામમાં અઢાર લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા છ કામનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર કોર્ટે ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કર્યો હતો. ફરિયાદી અને આરોપી વચ્ચે થયેલા કાર ખરીદીના એગ્રીમેન્ટ રદ થયા બાદ ફરિયાદીએ ચેકનો ઉપયોગ કરીને કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી. આ કેસમાં આરોપી પક્ષે એડવોકેટ નગીન જાંબુ દ્વારા કોર્ટમાં ધારદાર દલીલો કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટ તેમજ હાઈકોર્ટના જજમેન્ટ પણ રજૂ કર્યા હતા. અંકલેશ્વર જલારામ નગર પાસેની વાસ્તુવિલા સોસાયટીમાં રહેતા મનીષકુમાર પુષ્પવદન કાપડિયા અને ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા મનીષ રસેશ મોદી વચ્ચે ઇનોવા કાર ખરીદી અંગે એગ્રીમેન્ટ કરવામાં આવ્યો હતો, જેમાં મનીષ કાપડિયાએ મનીષ મોદી પાસેથી કાર ખરીદી અંગે એગ્રીમેન્ટ કર્યું હતું અને કાર લોનના હપ્તાની સિક્યુરિટી પેટે મનીષ કાપડિયાએ ચેક પણ લીધા હતા. જોકે કોઈ કારણસર આ એગ્રીમેન્ટ રદ કરવામાં આવ્યું હતું, પરંતુ મનીષ કાપડિયાએ મનીષ મોદીએ આપેલ ચેક બેંકમાં જમા કરાવ્યો હતો, જે રિટર્ન થતાં મનીષ કાપડિયાએ અંકલેશ્વરના ત્રીજા additional chief judicial magistrate Y B પટેલની કોર્ટમાં મનીષ રસેશ મોદી વિરુદ્ધ the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરી હતી. આ કેસમાં આરોપી પક્ષે એડવોકેટ નગીન જાંબુ દ્વારા કોર્ટમાં ધારદાર દલીલો કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટ તેમજ હાઈકોર્ટના જજમેન્ટ પણ રજૂ કરાયા હતા. આ અંગે એડવોકેટ નગીન જાંબુએ જણાવ્યું હતું કે કાર એગ્રીમેન્ટ રદ થયા બાદ તેમની વચ્ચે થયેલા તમામ કરાર રદ થઈ ગયા હતા અને કોર્ટે યોગ્ય પુરાવા અને દલીલોને માન્ય રાખીને આરોપી મનીષ રસેશ મોદીને નિર્દોષ જાહેર કર્યા હતા.
અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર આમલાખાડી ઓવરબ્રિજ ઉપર પસાર થતી કારમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી.
અંકલેશ્વર નજીક હાઈવે પર આમલાખાડીના ઓવરબ્રિજ પાસે ચાલુ કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કાર ચાલકે સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આગની જાણ થતાં ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે સમગ્ર કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં છેલ્લા ત્રણ દિવસથી આગના બનાવો વધી રહ્યા છે. સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ, વીજ ટ્રાન્સફોર્મર સહિત ખુલ્લા પ્લોટમાં પડેલ રાસાયણિક કચરામાં આગની ઘટના બાદ હવે ચાલુ કારમાં પણ આગ લાગવાનો બનાવ બન્યો હતો.
ભરૂચ તાલુકાના જૂના તવરા ખાતે મા નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ ખાતે આજે રામકથાનો પ્રારંભ કરાયો હતો.
તવરા મંગલમઠ ખાતે તારીખ સોળ માર્ચ રવિવારથી બાવીસ માર્ચના રોજ દરરોજ બપોરે બે કલાકથી સાંજે પાંચ કલાક સુધી વિખ્યાત કથાકાર પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચના દેવીના સ્વમુખે રામકથા રસપાન કરાવાશે. જે રામકથાનો આજથી પ્રારંભ થયો હતો, જેમાં તવરા ગામના રણછોડજી મંદિરથી બપોરે એક કલાકે રામકથાની પોથીયાત્રા નીકળી હતી. જે પોથીયાત્રા ગામના મુખ્ય માર્ગ પર ફરી તવરા મંગલમઠ ખાતે બપોરે બે કલાકે પહોંચી હતી, જ્યાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો પરમ પૂજ્ય મહંત એકસો આઠ ખેમદાસજી સાહેબ માંજલપુર તથા પરમ પૂજ્ય મહંત એકસો આઠ ગુરુચરણદાસજી સાહેબ અંકલેશ્વર તથા તવરા મંગલમઠના મહંત ચેતનદાસજી સાહેબ તથા ઝાડેશ્વર કબીર આશ્રમના મહંત રણછોડદાસજી સાહેબ તથા તવરા ગામના સામાજિક અગ્રણી ગણપતસિંહ અને પ્રવીણસિંહ તથા રામકથાના કથાવાચક પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચના દેવીની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આજથી રામકથાનો પ્રારંભ કરાયો હતો. મંગલમઠ ખાતે રામકથા દરરોજ બપોરે બે કલાકથી સાંજે પાંચ કલાક સુધી પ્રખ્યાત કથાવાચક પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચના દેવી રસપાન કરાવશે. જે કથા શ્રવણ કરવા માટે ચેતનદાસ સાહેબ દ્વારા સમગ્ર ભક્તજનોને લાભ લેવા વિનંતી કરાઈ છે.
અંકલેશ્વરના નિરંતનગરમાં આવેલ શિવશક્તિ મંદિરનો પાટોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
અંકલેશ્વરના નવા બોરભાઠા પાસે આવેલ નિરાંતનગરમાં શિવશક્તિ મંદિર આવેલું છે. આ મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજ રોજ સોસાયટીના આગેવાનો અને રહીશો દ્વારા શિવશક્તિ મંદિરના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ નવચંડી યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પાટોત્સવનો લહાવો લીધો હતો.
સર્વે ભક્તોને જય શ્રી કૃષ્ણ. અમે નિરાંતનગરની અંદર દર વર્ષે ભગવાન શિવશક્તિ મંદિરનો પાટોત્સવ ઉજવીએ છીએ. આજે નિરાંતનગર મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થાય છે, તો આજે પચીસમો પાટોત્સવ અહીંયા રાખેલો છે અને દર વર્ષે ધામધૂમથી અમે ઉજવીએ છીએ. અને આ વર્ષે પચીસમો પાટોત્સવ હોવાથી નવચંડી યજ્ઞનું પણ આયોજન કર્યું છે અને દર વર્ષે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે અને આજુબાજુના સર્વે ભક્તો એનો લાભ લે છે. તો સર્વે ભક્તોની મનોકામના શિવશક્તિ મંદિર માતાજી મહાદેવજી પૂર્ણ કરે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને આ ભગવાનના કાર્યમાં બધા લાભ લઈને ખૂબ આનંદ અનુભવે છે. અને દર વર્ષે આ રીતે ભગવાન જ્યાં સુધી અમને શક્તિ આપે ત્યાં સુધી આ રીતનું અમે આયોજન કરીશું.
આજરોજ અંકલેશ્વરના નિરાંતનગર ખાતે શિવશક્તિ મંદિરનો પાટોત્સવનું છે, ત્યારે શિવશક્તિ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે નિરાંતનગરના રહીશો દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંકલેશ્વરના ભાવિ ભક્તોએ મહાઆરતીમાં તેમજ મહાપ્રસાદીનો ભાગ લીધો હતો.
મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી સાથે સંકળાયેલા મહાન સૂફી સંત હઝરત ખ્વાજા સૈયદ બદરુદ્દીન ચિસ્તીનો ઉર્સ મેળો કડી મુકામે પરંપરા અનુસાર ધૂળેટીના દિવસે યોજાયો હતો.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી સાથે સંકળાયેલા મહાન સૂફી સંત હઝરત ખ્વાજા સૈયદ બદરુદ્દીન ચિસ્તીનો ઉર્સ મેળો મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti અને તેમના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીની ઉપસ્થિતિમાં કડી મુકામે પરંપરાગત અનુસાર ધૂળેટીના દિવસે યોજાયો હતો. તેઓની સાથે ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીના સુપુત્ર નિઝામુદ્દીન ચિસ્તી તથા બદરુદ્દીન ચિસ્તી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખ્વાજા બદરુદ્દીન ચિસ્તીની દરગાહ ઉપર પરંપરાગત રીતે મોટા મિયા માંગરોળની ગાદીના અધિકૃત ગાદીપતિ his Holiness Khwaja Salimuddin ચિસ્તીના હસ્તે સંદલ શરીફની વિધિનો આરંભ થયો હતો. ધૂળેટીના વિશેષ દિવસે આ ઉર્સ વર્ષોથી ઉજવવામાં આવે છે. આ વર્ષે સાથે સાથે રમજાન માસ પણ હોય સાદગીથી વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાઈચારો, કોમી એકતા માટે ખાસ દુઆ કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે ગાદી વતી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીએ જણાવ્યું હતું કે સૌ મોટા મિયા માંગરોળની ગાદીના રૂહાની તારથી જોડાયેલા છે. એકબીજાને સમજી સંગઠિત રહી રૂહાની પ્રગતિ કરવા ઉપરાંત વ્યસન મુક્ત થવા અનુરોધ કરી શિક્ષણ સાથે સુસંસ્કાર પ્રાપ્ત કરવા જણાવ્યું હતું. આ ઉર્સમાં વિવિધ વિસ્તારમાંથી અકીદતમંદોએ હાજરી આપી હતી. સમગ્ર આયોજનમાં ઇસ્માઇલભાઈ એસ ઘાંચી, અબ્દુલ કાદર કે ઘાંચી, રઉફભાઈ એસ ઘાંચી તેમજ અલી મોહમ્મદભાઈ સહિત વિવિધ સજ્જનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાબા સાહેબે સૌની સેવાને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં એમવી રોડ પર ગંભીર અકસ્માત થતા રાજપીપળાના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
મળતી માહિતી મુજબ રાજપીપળા શાક માર્કેટમાં સેવઉસળની લારી લગાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા કનૈયા દિનેશભાઈ માછી નામનો યુવાન એમવી રોડ ઉપર પોતાનું મોપેડ સવાર થઈને બજાર તરફ આવતા હતા. તે દરમિયાન અચાનક પોતાના મોપેડ પરનું સંતુલન ગુમાવતા ડિવાઈડરના થાંભલા સાથે ભટકાતા ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ રાજપીપળા પોલીસને થતાં રાજપીપળા પોલીસ દ્વારા મૃતદેહનો કબજો લઈને અકસ્માતે મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના હીરાપુરા ગામની સરકારી અનાજની દુકાનના સંચાલક દ્વારા અનાજ ઓછું આપવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપ અનાજ લેવા આવતા લાભાર્થી ગ્રાહકોએ કર્યા હતા.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના હીરાપુર ગામની સરકારી અનાજની દુકાનના સંચાલક દ્વારા અનાજ ઓછું આપવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપ અનાજ લેવા આવતા લાભાર્થી ગ્રાહકો કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગરુડેશ્વર તાલુકાના વાઘપુરા હીરાપુરા ગામ ખાતે આવેલ દીનદયાળ સરકારી અનાજની દુકાન પર અનાજ લેવા આવતા લાભાર્થીઓ ગ્રાહકોનું કહેવું છે કે તેઓને સરકારી અનાજનો સંચાલક અનાજ પૂરતું આપતો નથી અને સરકારી અનાજ લેવા માટે સરકાર તરફથી મફતમાં કાઢવામાં આવતી કૂપનના પણ ગ્રાહક દીઠ રૂપિયા વીસ ઉઘરાવે છે, એવા ગંભીર આક્ષેપ અનાજ લેવા આવતા ગ્રાહકો તરફથી લગાવવામાં આવી રહ્યા છે.
ફરિયાદ મારી આવીને આ અનાજ કાપી કઢાયા.
કેટલું?
એટલે બે બે કિલો ઉડાડી મેલાયા.
કેટલું અનાજ લઈ જાઓ તમે દર વખતે?
આ તે આઠ કિલો લખે, આઠ કિલો લખે એ માટે એક બે બે કિલો કાપી કઢાયા.
તમે કોઈને ફરિયાદ નહીં કરી?
ના, નહીં કરી અમને.
હવે દર વખતે અનાજ કાપી લે છે?
હવે દર વખતે કાપ્યા.
આના વીસ રૂપિયા લે છે? એટલે કયા ટીકડાના? કૂપનના કેટલા પૈસા લે છે?
વીસ રૂપિયા લે સાહેબ ટીકરાના.
બોલો જોરથી.
હા, વીસ રૂપિયા દર મહિને લે જ છે ટીકરાના, અને આલે જ છે વળી ટીકરા કરાવવા સારું.
ટીકડા કઢાવવાનું?
હા.
એટલે ટીકડા એટલે કૂપન?
હા, કૂપન કૂપન.
કૂપનના વીસ રૂપિયા લે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર નોબેલ માર્કેટમાં ફરી આગ લાગતા દોડધામ. ફરી એ જ સ્થળે આગ લાગી. રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળી. ફાયર ફાઇટરો ઘટના સ્થળે. સતત ત્રણ દિવસથી આગના બનાવ યથાવત. ભરૂચના દહેજ તરફ કામદારોને લઈ જઈ રહેલી એક લક્ઝરી બસમાં દહેગામ નજીક આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર કામદારોના જીવ ટાળવે ચોંટ્યા. સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આબાદ બચાવ. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા. અંકલેશ્વરના પ્રગતિશીલ યુવા ખેડૂતે પોતાના ખેતરમાં સેતુરની સફળ ખેતી કરી. સેતુર એક ઔષધીય ફળ. માર્ચ એપ્રિલ મહિનામાં સેતુરના વૃક્ષો ફળોથી ભરેલા હોય છે. સેતુરના પાન રેશમના કીડાઓને ખવડાવી તેનો ઉછેર કરી કોસેટોમાંથી રેશમ મેળવાય છે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.